તો બિહારમાં એનડીએની ભવ્ય જીત બાદ જામનગરમાં પણ ઉજવણી થઈ, જેમાં એમએલએ દિવ્યેશભાઈ અકબરીના કાર્યાલયે વિજયને વધાવવામાં આવ્યો. પીએમ મોદીની વિકાસ યાત્રામાં બિહારના નાગરિકોએ ભરોસો વ્યક્ત કર્યો છે, ત્યારે એમએલએ દિવ્યેશભાઈ અકબરીએ ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરાવીને ઉજવણી કરી હતી.
કોંગ્રેસ અને આરજેડીના સુપડા સાફ થઈ રહ્યા છે કે આપણા પ્રધાનમંત્રીશ્રીએ જે વિકાસની રાજનીતિથી આગળ વધી રહ્યા છે તેની બિહારની જનતાએ જડબાતોડ જવાબ વિરોધ પક્ષને આપેલો છે. આપણા પ્રધાનમંત્રીશ્રીની કલ્પના છે કે છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચવો જોઈએ. એ સાબિત કરે છે કે બિહારની અંદર આજ વીસ વર્ષથી આ વધુથી ભારતીય જનતા પાર્ટી અને એનડીએ નું શાસન છે અને આજે ફરી પાંચ વર્ષ માટે એનડીએ ના શાસન ઉપર બિહારની જનતાએ જે ભરોસો મૂક્યો છે તેના માટે પ્રધાનમંત્રી શ્રી અને એનડીએ ની તમામ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.